આ ચોક્કસ બેફામ ગાડીઓ દોડી રહી છે. આ દ્રશ્યો જે છે તે આપણે બતાવવાનો. અહીંયા એક ગાડી નહીં, દિવસની બસો કરતા વધારે જે કાર છે તે બેફામ રીતે ચાલતી હોય છે. ટ્રાફિક પોલીસ અને Rto વિભાગની જબરજસ્ત બેદરકારી અહીંયા જોવા મળતી હોય છે. અને જે અત્યારે દ્રશ્યો બતાવશું, દરરોજ Rajkot થી અમદાવાદ બસો જેટલી ગાડી, એના કારણે જે રીતે અકસ્માતો થતા હોય છે આ જોઈ શકાય છે. ટેક્સી પાર્સિંગ નથી. આ એક ગાડી બતાવવાનો પ્રયાસ કરીશું. આ તરફ આ બીજી ગાડી છે, એ પણ કદાચ પ્રાઇવેટ છે કે ખબર નહીં. આ બધી અહીંયાથી ભરી અને અમદાવાદ સુધી જતી હોય છે. આગળની તરફ છેક સુધી ગાડીઓ બતાવવાનો પ્રયાસ કરીશું. જે અકસ્માતો બનતા હોય છે અને જે નિર્દોષ લોકોના જે જીવ જતા હોય છે, ક્યાંક ને ક્યાંક તંત્ર, ટ્રાફિક પોલીસ, Rto વિભાગ અને જે કોઈ જવાબદાર છે તે તમામ લોકો જે આના માટે જવાબદાર છે. દસ લોકોના જે મૃત્યુ થયા. અહીંયાથી દરરોજ હજારો લોકો અમદાવાદ જાય છે, માત્ર ચારસો, ત્રણસો, ચારસો રૂપિયામાં લઈ જવામાં આવે છે, જેના કારણે પ્રાઇવેટ ગાડીઓ છે તે પણ બતાવવાનો પ્રયાસ કરીશું. આ બધા લોકો આ ગાડીઓમાં જવાના છે. અહીંયા ટેક્સી પાર્સિંગની એક ગાડી અત્યાર સુધીમાં જોવા મળી છે. જે રીતે અમદાવાદ હાઈવે પર ગ્રીનલેન્ડ ચોકડી આવેલી છે, ગોંડલ ચોકડી છે, ત્યાંથી પણ જુનાગઢ અને આ તરફ આ આ ગાડી ભરેલી જાય છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જો ગાડી નીકળી, આ રીતે જોઈ શકાય છે કે આ ટેક્સી પાર્સિંગ છે, આ બરોબર છે, પરંતુ જે ટેક્સી પાર્સિંગ નથી તે ગાડીઓ અત્યારે જો ગાડીઓ જઈ રહી છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. દરરોજ બસો કરતા વધારે અહીંયા ગાડીઓ ચાલે છે અને જેના કારણે જ જે દસ લોકોના જે મૃત્યુ થયા છે એ દસ લોકોના મૃત્યુ ક્યાંક ને ક્યાંક આવા જ કારણો જવાબદાર હોય છે. Rto વિભાગ શું કરે છે, ટ્રાફિક પોલીસ શું કરે છે? માધાપર ચોકડી છે ત્યાંથી પણ ઇકો અહીંયા જે આટલી બધી ગાડીઓ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. આ બધી ગાડી વારાફરતી અમદાવાદ તરફ જતી હોય છે. જોઈ શકાય છે કે ગાડીઓના થપ્પા લાગેલા છે. આ તરફ પણ જે ગાડીઓ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે દરરોજ કદાચ ત્રણથી ચાર હજાર જે લોકો Rajkot થી અમદાવાદ જાય છે. ખરેખર એસટી અથવા તો જે કોઈ છે તે જે વાહનો જે છે, જે Rto દ્વારા જે માન્ય કરવામાં આવ્યા છે એવા વાહનોમાં ખરેખર લોકોએ પણ જવું જોઈએ. જે ગોંડલ રોડ ચોકડી છે ત્યાંથી પણ જે મોટી સંખ્યામાં જે લોકો જતા હોય છે, જુનાગઢ કે ધોરાજી કે ઉપલેટા જતા હોય છે. અને આ તરફ માધાપર ચોકડી છે ત્યાંથી પણ આ તરફ ફરી એક વખત દ્રશ્યો બતાવશું. ગ્રીનલેન્ડ ચોકડીથી દરરોજ આ રીતે બેફામ ટેક્સીઓ ચાલે છે અને જેના કારણે અકસ્માતોના જે બનાવો બનતા હોય છે, જે Rto વિભાગે તપાસ કરવાની જરૂર છે. અને જે એસટી જે પાર્ક જે કરવાનું હોય છે, રજીસ્ટ્રેશન કરવાનું હોય છે, તે રજીસ્ટ્રેશન ખરેખર કરવામાં આવતું નથી. RTOની અંદર જે રજીસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે એ કરવામાં નથી આવતું, જેના કારણે આવા બનાવો બનતા હોય છે.